હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
ના ચણાની દાળ પલાળવાની ઝંઝટ કે ના આથાની ઝંઝટ. સવારનો નાસ્તો હોય કે અચાનક કોઈ મહેમાન આવી જાય તો ઝટપટ બનાવી શકો એવા આજે આપણે વાટી દાળના ખમણ બહુ ટેસ્ટી, પોચા, જાળીદાર એવા ટિપ્સ અને ટ્રિક્સ સાથે બનાવીશું. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો અહીંયા મેં એક કપ ચણાની દાળ, ચણાની દાળને થોડી ધોઈ અને પછી તમારે એને સૂકવી, થોડી શેકી લેવાની અને પછી તમે એનો લોટ ઘરે મિક્સર જારમાં આસાનીથી દળી શકો. તો આપણે આ ખમણ બનાવવા માટે કકરો લોટ જોવે. તો આ રીતે મેં ચણાની દાળને એકદમ સારી રીતે લૂછી લીધી, થોડી વાર તડકામાં રાખી હતી અને મિક્સર જારમાં, તો જે નાનો મિક્સર જાર હોય એમાં તમે અડધી અડધી કરી બે વાર પણ દળી શકો. અહીંયા મારું મિક્સર છે એકદમ સારું છે. તો આ રીતે કકરો જેવો મોહનથાળનો દરદરો ચણાનો લોટ હોય એવો લોટ રેડી થઈ ગયો. તો તમને માર્કેટમાં ઇઝીલી મોહનથાળનો લોટ તમે બહાર પણ પીસાવી શકો, ઘરે પણ આ રીતે દળી શકો અને તમને સુપર સ્ટોરમાં પણ મળી જાય. તો ગમે તે રીતે તમે લઈ શકો. અહીંયા મેં ઘરે ઇન્સ્ટન્ટ બનાવ્યો છે. તો આ રીતે મેં ચણાનો લોટ હવે આપણે દળ્યો ત્યારે એક કપ ચણાની દાળ હતી, પણ આ રીતે દળાઈ જાય એટલે દોઢ કપથી થોડો ઉપર, લગભગ પોણા બે કપ જેટલો કકરો ચણાનો લોટ એક બાઉલમાં લઈ લઈશું. અને એમાં સાથે આપણા ખમણ એકદમ પોચા જાળીદાર બને એટલે એક ચોથાઈ કપ જેટલા પૌવાને સારી રીતે ધોઈ પાંચ મિનિટ જેવા પલાળી દેવાના છે. પાંચ મિનિટ જેવું થાય એટલે એ જ મિક્સર જારમાં ચાર તીખા લીલા મરચાં, બે ઇંચ આદુના ટુકડા અને પલાળેલા પૌવા પલાળેલા પૌવા અને પૌવા ઉપર એક ચોથાઈ કપથી થોડું ઉપર પાણી છે તો એ સહિત તમારે ઉમેરી દેવાનું છે. સાથે અડધો કપ જેટલું ખાટું દહીં, તો પૂરું પણ તમે ઉમેરી શકો છો, પછી આપણે બેટરમાં વાપરીશું. તો આ રીતે એકદમ સારી રીતે તમારે આદુ, મરચાં, પૌવા, દહીંનું પેસ્ટ બનાવી રેડી કરી લેવાની છે. હવે જે કકરો લોટ છે એમાં આપણે આ દહીં પૌવાનું મિક્સર છે એ ઉમેરી દઈશું. તો એકદમ સ્મૂધ એવું તમારે કરી અને આ રીતે ઉમેરી દેવાનું છે. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને સાથે આપણે એમાં અડધો કપ જે દહીં બચ્યું છે એ ઉમેરી દઈશું.
હવે આપણે આ વાટી દાળના ખમણ છે એ ઇન્સ્ટન્ટ બનાવી રહ્યા છીએ, તો દહીં અહીંયા તમારે ખાટું લેવું જરૂરી છે, તો એકદમ બહાર જેવો ટેસ્ટ આવશે. તો દહીં જેટલું ખાટું એટલા ખમણ તમારા ટેસ્ટી. હવે આ રીતે મિક્સ કરશો એટલે પાણીની જરૂર લાગે એટલું પાણી ઉમેરી બેટર તમારે ફેટી લેવાનું. અહીંયા મેં પૌવા સાથે એક ચોથાઈ કપ, અત્યારે એક ચોથાઈ કપ, અડધો કપ પાણી અને એક કપ દહીં વાપરી બેટર બનાવ્યું છે. એને ઢાંકી પંદર મિનિટ જેવું રેસ્ટ થવા દઈશું. જો તમારા પાસે ટાઈમ હોય તો અડધોથી એક કલાક સુધી પણ તમે રેસ્ટ થવા દઈ શકો. હવે બેટરને રેસ્ટ થતાં વીસેક મિનિટ જેવું થઈ ગયું છે. એમાં આપણે બીજી સામગ્રીઓ પહેલાં ઉમેરી દઈશું. તો બે ટીસ્પૂન જેટલું મીઠું કે પછી સ્વાદ પ્રમાણે, સાથે એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ, અડધી ટીસ્પૂનથી થોડી ઓછી હળદર અને બે ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી અને એકદમ સારી રીતે ફેટી બેટરને મિક્સ કરીશું. તો બેટર આપણે રેસ્ટ કર્યું એટલે થીક થઈ ગયું. હવે થોડું થોડું કરી એક ચોથાઈ કપથી અડધો કપ જેટલું પાણી ઉમેરીશું. બેટરને થોડું ફેટી આ રીતે ઢીલું કરીશું. વધારે બહુ ન ઉમેરાઈ જાય, જેટલું જરૂર લાગે એટલું જ ઉમેરવાનું છે. બેટરને હવે બે ત્રણ મિનિટ માટે કન્ટિન્યુઅસ આ રીતે એક જ દિશામાં ફેટી લઈશું, એટલે એકદમ પોચા જાળીદાર એવા ખમણ તમારા બનશે. તો મેં ફેટી બેટરને સાઈડમાં મૂક્યું. હવે ઊંડી એક પ્લેટ લઈ લઈશું. તો અહીંયા મેં ઢોકળિયામાં જે પ્લેટ આવે ઢોકળાની એ મેં લીધી છે અને એને આપણે અડધી ટીસ્પૂન તેલથી ગ્રીસ કરી લઈશું. બેટરમાં એક ટીસ્પૂન ઇનો ફ્રૂટ સોલ્ટ, તો જે પેકેટ આવે આખું એ જ મેં ઉમેરી દીધું છે અને અડધું નાના લીંબુનો રસ નીચોવી દઈશું અને એકદમ સારી રીતે ફેટી મિક્સ કરી દઈશું. તો આ રીતે એકદમ સારી રીતે મિક્સ કરવાનું અને બેટર તમે જોઈ શકો છો કેવું છે. તો ના બહુ જાડું ના બહુ પાતળું, મીડિયમ થીક એવું બેટર હોવું જરૂરી છે. અને બેટરને આપણે ગ્રીસ કરેલી થાળીમાં રેડી દઈશું આ રીતે અને એના પર આ રીતે તમે ટેપ કરવાનું એક બે વાર અને પછી આ રીતે મરીનો પાવડર તમારે અધકચરો વાટી અને આ રીતે છાંટી દેવાનો. અને મેં ઢોકળિયામાં પહેલાં ઈનો ઉમેર્યો એ પહેલાં પાણી ગરમ કરવા મૂકી દીધું હતું. પાણી ગરમ થઈ જાય એટલે પ્લેટને ઢોકળિયામાં મૂકી ઢાંકી હાઈ ફ્લેમ પર પંદર મિનિટ માટે સ્ટીમ કરીશું. તો પંદર મિનિટ પછી તમારે એને ચેક કરવાનું નાઈફથી, તો બેટર બિલકુલ જો ન ચીપકે, મીન્સ નાઈફ પર ન આવે, તો એકદમ સારી રીતે આપણા ખમણ છે એ સ્ટીમ થઈને રેડી થઈ ગયા. પ્લેટને બહાર કાઢી હલકા બે ત્રણ મિનિટ માટે ઠંડા થવા દેવાના છે. પછી થોડા હલકા ઠંડા થાય એટલે તમારે એના પીસીસ, તો જેવા નાના મોટા તમારે કરવા હોય એવા ખમણના પીસીસ કરી લેવાના.
તો હલકી તમારે ચાર પાંચ મિનિટ જેવું પણ ઠંડુ થતાં વાર લાગે એટલી થોડી ઠંડી થવા દેવાની, એટલે ખમણના પીસીસ બરાબર થાય. તો આ રીતે ખમણના પીસીસ મેં ચોરસ આવા મીડિયમ રેડી કરી લીધા. આ રીતે તમે ચેક કરશો તો એકદમ જાળીદાર સોફ્ટ એવા ખમણ તમે જોઈ શકો છો. તો ઇન્સ્ટન્ટ છે, આમાં આપણે આથો પણ નથી લાવ્યા, તો જેને આથાનો પ્રોબ્લેમ હોય એના માટે આ ખમણ બેસ્ટ છે. તો આ રીતે એકદમ પોચા અને જાળીદાર બન્યા છે. આ રીતે ખમણને આપણે સેપરેટ કરી એક પ્લેટમાં લઈ લઈશું અને પછી આપણે એના પર વઘાર કરી દઈશું. તમે તવામાં પણ આ રીતે ખમણ સીધા ઉમેરીને પણ વઘાર કરી શકો, પણ એમાં ખમણ ક્યારેક તૂટી જાય એટલા માટે આપણે આ રીતે પ્લેટમાં ફેલાવી દઈશું. અને હવે ચારથી પાંચ ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. તો ફરસાણની દુકાન જેવો ટેસ્ટ આવે એટલા માટે તેલનું પ્રમાણ આમાં થોડું વધારે રાખીશું. તમારે ઓછું રાખવું હોય તો વઘાર થઈ જાય પછી થોડું પાણી પણ છાંટી શકો. તેલ ગરમ થઈ જાય એટલે બેથી ત્રણ ટીસ્પૂન જેટલી રાઈ, રાઈ ફૂટી જાય એટલે એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ અને એકથી બે લીલા મરચાંના ટુકડા ઉમેરી દઈશું. અને આ રીતે મરચાં થોડા સતળાઈ જાય એટલે ગેસની આંચ બંધ કરી વઘારને આ રીતે ખમણ પર રેડી દઈશું અને ખમણ પર લીલા ધાણા છાંટી અને તમે એને સર્વ કરો. બહુ ટેસ્ટી એવા લાગે છે. હલકો આ રીતે વઘાર ગરમ હશે એટલે ત્યારે જ તમે એને સર્વ કરો. સાથે આપણે ચટણી બનાવીશું. એકલા પણ તમે ખાઈ શકો વઘાર વગરના, પણ ચટણી સાથે જેવી ફરસાણના દુકાનમાં મળે એવા ટેસ્ટી લાગશે. એક કપ લીલા ધાણા, ત્રણ લીલા મરચાં, એક ઇંચ આદુનો ટુકડો, અડધા લીંબુનો રસ. આ ચટણી થોડી ખાટી મીઠી હોય એટલે એમાં ગળપણનું પ્રમાણ વધારે હોય, તો એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલી ખાંડ, અડધી ટીસ્પૂન મીઠું, એક ટેબલ સ્પૂન જેટલા શીંગના દાણા અને જે ખમણ આપણે બનાવ્યા છે એના સાઈડના જે ભાગ હોય એ આપણે નાના નાના ટુકડા બે ખમણ જેટલા ઉમેરી દઈશું. સાથે એક ચોથાઈ કપ જેટલું પાણી ઉમેરી અને આવી દરદરી ચટણી વાટી લઈશું. તો ફરસાણની દુકાનમાં મળે એવી ચટણી તૈયાર થઈ ગઈ. ગરમ ગરમ ખમણ સાથે ચટણી સવારના નાસ્તામાં કે કોઈ મહેમાનો આવવાના હોય કે સાંજે તમે આ ઝટપટ ના દાળ પલાળવાની ઝંઝટ કે ના આથાની ઝંઝટ વગરના વાટી દાળના ખમણની રેસિપી એકવાર ટ્રાય કરજો. ક્યારેય તમે આ રીતે બનાવ્યા તો એ પણ મને કહેજો અને આ રેસિપી તમને કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.